હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું ફાલુદા. પણ પહેલાં એનો ફાલુદાનો આપણે એની પેલી સેવ આવે ફાલુદામાં નાખવાની એ બનાવીશું. એ બનાવીશું જાંબુ ફ્લેવરની. મારી જોડે છે જાંબુ, એનો શરબત બી બનાવીશું પ્યોર. બને ત્યાં સુધી સુગર એડ નહીં કરીએ, આની સ્વીટનેસમાંથી જ આપણે શરબત તૈયાર કરીશું જાંબુના પલ્પમાંથી. અને પહેલાં બનાવી લઈશું આપણે મસ્ત જાંબુની પલ્પની ફાલુદા સેવ. ચલો તો સ્ટાર્ટ કરીએ. પહેલાં હું જાંબુનો પલ્પ નીકાળેલો છે એ લઈ લઈશ. જાંબુના પલ્પનો હું પહેલાં રસ બનાવી નાખીશ, કારણ કે એનો લિક્વિડ બેઝ થશે પછી જ આપણે ફાલુદાની સેવ માટે એને તૈયાર કરી શકીશું. તો પહેલાં મેં જાંબુ લીધા છે અડધી વાટકી જેટલા, એનો પલ્પ બનાવી લઈશું પહેલાં. ચલો, પલ્પ તૈયાર થઈ ગયો છે. જો હવે એમાં પાણી રેડી દઈશું અને જે રીતે તમારે ફાલુદાની સેવ બનાવવી હોય એ રીતે તમારે માપથી લઈ લેવાનું, એટલે તમને અંદર તમે આમાં કસ્ટર્ડ પાવડરવાળી બી બનાવી શકો છો અને મકાઈના લોટની આપણે જે આપણે મંચુરિયનમાં અને એમાં બધામાં લેતા હોય ને એના બી ફ્રેન્ડ બનાવી શકો છો. તો આપણે લઈશું આજે કોર્નફ્લાવર. પહેલાં એનું ગાળી લઈશ, પછી માપથી પાણી લઈશ કે કેટલું પાણી લીધું તો એ પ્રમાણે આપણને અંદર લોટ નાખવાની ખબર પડે. આ છે જાંબુનું પાણી, પલ્પનું જ ખાલી. હવે એની આપણે સેવ માટે તૈયાર કરીશું પહેલાં. ચલો, કેટલું છે પહેલાં હું ભરી લઈશ. હવે પાછું રિટર્ન નાખી અને એટલે હું મારે કેટલો લોટ લેવો અંદર મહિને આઈડિયા આવી જાય. એક ચાનો કપ છે, દોઢ કપ હું લઈ લઈશ. દોઢ કપ જેટલો મેં લીધેલો છે, બરાબર. આમાં કદાચ કલર ચેન્જ થઈ જાય, વ્હાઈટ આવે ને લોટ એટલા માટે, પણ વાંધો નહીં. પછી આપણે જેમ એનું સેવ માટે તૈયાર કરીશું ને ત્યારે થોડોક પકડી લેશે, પણ હું કોઈ કલર એડ કરીશ નહીં. બે દોઢ ચમચી હું લઈ લઈશ લોટ, દોઢ ચમચી જેટલો, બરાબર. હવે આપણે એને પાણીમાં મિક્સ કરી લઈશું, જે જાંબુનું પાણી બનાવ્યું છે ને એ. હવે આપણે એક નોનસ્ટિક વાસણ લઈ લેવાનું રહેશે, કારણ કે તો જ તમને ફાવશે. કારણ કે કોર્નફ્લાવર લોટ એવો હોય કે ચોટી જલ્દી જાય અને પાણીમાં બેસી બી જલ્દી જાય. એટલે તમે જ્યારે સેવ બનાવવાનું ચાલુ કરો ને એટલે બરાબર પહેલાં જે વાસણમાં તમે લીધું હોય, મિક્સ કર્યું હોય એને બરાબર હલાવી લેવાનું અને જેનાથી તમને બરાબર ફાવે એ વસ્તુ લઈ લેવાની. પાણીમાં મેં મિક્સ કરી લીધું છે. હવે હું તવીમાં લઈ લઈશ એને.
ધ્યાન રાખી ફ્રેન્ડ, અને એને ચમચો લો કે તમને જે બી ફાવે એનાથી હલાઈ જવાનું. આ આપણે બનાવી રહ્યા છીએ ફાલુદાની સેવ. અને આ સેવ બનાવવાનું ચાલુ કરો ને એના પહેલાં સંચો જાળી ઝીણી તૈયાર રાખવાનું અને ઠંડુ પાણી બી જોડે તૈયાર રાખવાનું રહેશે, કારણ કે ઠંડા પાણીમાં ડાયરેક્ટ સેવ પાડવાની રહેશે એટલા માટે. અને બહુ જ ધ્યાન રાખવું પડશે ફ્રેન્ડ. અને એવું લાગે કે તવી છોડવા અંદર જેમાં તમે શેકો મિક્સ કરી રહ્યા છો ને એ છોડવા માંડે, પછી એક નાનું બબલ થોડું લઈ અને જોવાનું હાથમાં કે એની ગોળી વળે છે તો પરફેક્ટ ફાલુદાની સેવ તૈયાર થશે. નહીં તો ત્યાં સુધી એને હું તમને બતાવી દઉં કે કેવું રાખવું આપણે. ચલો, હવે સારું એવું એવું લાગી રહ્યું છે કે ફાલુદાની સેવ આપણેથી પડશે, પણ તો બી તમને એવું લાગે ને તો સેજ હાથમાં લઈ અને આમ ગોળી વાળે વળવી જોઈએ. ગોળી વળે ને ઇઝીલી તો બંધ કરી દેવાનું, પણ મારે બી હજુ નથી વળતી ફ્રેન્ડ, એટલે હું થોડીક વાર હજુ એને શેકી લઈશ. તો કલર તો પ્રોપર આવી જ ગયો છે. ચલો, હવે આપણે ભરી લઈશું. જો સાચવીને ભરવાનું, બળોની એ રીતે, અને ગરમ ગરમ જ પડશે ફ્રેન્ડ આ સેવ, ઠંડુ થશે પછી નહીં પડે, બરાબર? અને મસ્ત જોડે થાળીમાં ઠંડુ પાણી લઈ લેવાનું. થોડું ગરમ લાગે તો સંચો ગમે એનાથી પકડવાનો, નહીંતર ઠંડ એમ લાગશે કે પકડાતું નહીં, ઠંડુ થવા દો તો પછી ક્યારેય નહીં પડે. મિશ્રણ થોડું બનાવેલું છે ને એટલે દેખાય છે ને. અને ધીમે નીચેથી પાડવી પડશે ફ્રેન્ડ, નહીં તો અધ્ધરથી પાડશો ને તમે તો એનું નીચે જતા સુધી તૂટી જશે. તો તમને ઠંડા પાણીમાં મસ્ત હમ તમે પાસે લાવો, દેખાય બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. જો આટલાથી દેખાશે, હું વધારે જોખમ નહીં લઉં, પણ હું તમને પછી બતાવી દઉં. અને ઠંડા પાણીમાં જ પાડવા રહેશે અને થોડો સંચો નીચો રાખજો ફ્રેન્ડ. અધ્ધરથી પાડશો ને તો એ ગરમીનું એનું એકદમ ગરમ હોય ને એટલે. હમ અને પહેલાં તો તમારે જેટલી જોવા માટે જ પાડવાની, બહુ વધારે ના પાડવી હોય તો બસ અને ચીલ્ડ પાણીમાં રાખવાની રહેશે. જો દેખાય છે ને સેવ અંદર, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. હવે એના માટે આપણે એને એક બાજુ મૂકી દઈશું અને હવે બનાવીશું જાંબુનું શરબત, પછી એને ગ્લાસમાં સર્વ કરીશું.
ચલો, હવે આપણે શરબત બનાવીશું જાંબુનો. એના માટે મેં બે ચમચી જેટલો ગોળ લઈ લીધો છે, કાં તો પછી માનો તો પચીસ ગ્રામ જેટલો ગોળ લીધો છે. અને એમાં જાંબુ છે ધોયેલા એ ઉમેરી દઈશ દોઢસો ગ્રામ જેટલા. અને હવે આપણે એને મસ્ત એનો શરબત બનાવીશું. ખાંડ નહીં ઉમેરીએ કે નહીં એનો એના ઠળિયા કાઢીએ ફ્રેન્ડ, ડાયરેક્ટ એનો શરબત બનાવીશું. બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો. બસ એમાં થોડું પાણી એડ કરીશું અને આને ખદખદવા દઈશું, એટલે એક બાજુ જાંબુનો પલ્પ અને ઠળિયા અલગ પડી જશે અને એનો રસ આપણે પછી આપણા ફાલુદામાં લઈશું ફ્રેન્ડ. જો હું તમને ફાલુદા બી બતાવું કેટલા મસ્ત બને છે, દેખાય છે? બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને હું તમને ચમચીથી ઊંચા કરીને બી બતાવું. મારે સગડીનો ને આનો જગ્યા થોડી ઓછી પડતી હતી ને એટલા માટે મેં અહીંયા કર્યા છે. જો આ રીતે તમે ચમ દેખ બહુ હાથથી જ લઉં, જો મસ્ત રીતે જો દેખાય છે કેટલા મસ્ત છે. હમ ટપસી જાય, જો બહુ જ મસ્ત બને છે. નજીકથી હું તમને બતાવું. આ છે ફાલુદાની સેવ જે મેં ઘરે જ બનાવી જાંબુના પલ્પમાંથી. બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. ને હવે આપણે જાંબુનો રસ બનાવીશું, પછી હું તમને બતાવું. આ રીતે એકવાર રસ બનાવી લઈએ. ચલો, શરબત બની ગયો છે તૈયાર. હવે આપણે એને ઠંડો કરવા મૂકીશું. એકદમ ચીલ્ડ થાય પછી આપણે બધી વસ્તુને ભેગી કરીને મસ્ત ફાલુદા શરબત કે ફાલુદા કોલ્ડ ડ્રિંક કે જે કોઈ બનાવીશું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. આપણે એની જાંબુની સિરપ બી ઘેર જ તૈયાર કરી, શરબત કહો કે જે બી, એ બી ગોળવાળી કરી ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. ટેસ્ટ ચોક્કસથી કરજો. તમે આમાં સંચળ મીઠું ને એ રીતે ખાલી એઝ એ શરબત તરીકે પીવા માગતા હો ને તો બી પી શકો, અને મિલ્ક ઉમેરી ફાલુદા અને સેવ અને જોડે આઈસ્ક્રીમ જોડે સર્વ કરવા માગતા હો તો બી કરી શકાય. તમારી ચોઈસ છે, તમને જે બી ફાવે એના જોડે તમે પી શકો છો. હવે આપણે એને ગાળી લઈશું અને એકદમ ચીલ્ડ થાય ત્યાં સુધી એને રહેવા દઈશું. પછી આપણે આગળની પ્રોસેસ કરીશું ફ્રેન્ડ. ચલો, સિરપ ઠંડી કરી દીધી છે, જે મેં ગાળી લીધી હતી ને એ હવે હું વાટકીમાં લઈ લઈશ. કેટલી મસ્ત થઈ છે, કાલા ખટ્ટા કર જેવો કલર લાગે, પણ આ થોડો જાંબુનિયો લાગે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને. ટ્રાય ચોક્કસથી કરજો અને ગોળમાં બી બહુ જ મસ્ત લાગે છે. ચલો ત્યારે હવે કાલા ખટ્ટા આપણે અરે જાંબુનું ફાલુદા શરબત તૈયાર કરીએ. તો અમે એના માટે તકમરિયા બી પલાળી લીધા છે અને ચિયા સીડ બી કહે છે. તો એના માટે હું પહેલાં સિરપ લઈ લઈશ, બરાબર? એમાં જશે મિલ્ક.
એમાં પછી એડ કરીશું આપણે જે મેં ફાલુદા સેવ પાડીને રાખીને એ ડિફરન્ટ બહુ જ મસ્ત લાગે છે અને ઇઝી રીતે તમે હાથથી બી લઈ શકો. તમારે પ્રોપર મસાલો પેલું થયું હશે ને તો આ રીતે તમારે એને હાથથી લઈ લેવાની રહેશે. તમને જે રીતે ટેસ્ટ ભાવે એટલી તમારે અંદર સેવ એડ કરી દેવાની. હવે જશે અંદર આપણે જે જીયા સીડ કે જે કોઈ પલાળીને રાખ્યું હતું એ, બરાબર? એ બી તમારા ટેસ્ટ અનુસાર તમને જે રીતે ભાવતા હોય એ રીતે ફ્રેન્ડ. હવે આમાં હું એડ કરીશ મસ્ત વેનીલા ફ્લેવરનું આઈસ્ક્રીમ. લઈ લઈશું ડબ્બી. ચલો, તો એમાં આપણે હવે ઉમેરીશું આઈસ્ક્રીમ. જે રીતે તમને ટેસ્ટ ભાવતો હોય જે બી આઈસ્ક્રીમનો એ આઈસ્ક્રીમ લઈ લેવાની રહેશે. આ મેં ઘરે જાંબુની સેવ બનાવી એ રીતે તમે ચોક્કસથી બનાવજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. ઓકે, હવે પાછી આપણે ઉપરથી ફાલુદા સેવ લઈશું. જાંબુન ફ્લેવરની છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. ટ્રાય ચોક્કસથી કરજો. અને એમાં પાછું તમારે જીયા સીડ એડ કરવું હોય તો કરવાનું, ના કરવું હોય તો વાંધો નહીં. આ રીતે તમારી સિરપ એડ કરી દેવાની. આ છે આપણે જાંબુન ફ્લેવરનો ફાલુદા બનીને ફ્રેન્ડ તૈયાર. આ મેં જાતે જ એમ કર્યું છે, જો છે ને, બહુ જ મસ્ત લાગે. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. સેવ બી ઘરે ઇઝીલી બનાવી શકો તમે અને એની સિરપ બી ઘરે બનાવજો. આ છે ફાલુદા જાંબુન ફ્લેવરનો. Enjoy, bye.